નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞા. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો અમદાવાદ શહેરના એસપી રિંગ રોડ ઉપર આવેલા રણાસર રેલવે જંકશન પર ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા રૂપિયા 60.79 કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, જેનાથી નાના ચિલોડા પાસેનો ટ્રાફિક હળવો થશે. જે ફ્લાયઓવર બ્રિજનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
60 કરોડના ખર્ચે એસપી રિંગ રોડ પાસે આવેલા રણાસણ જંકશન છે તે ત્યાં આ ફ્લાયઓવર ઓવરબ્રિજ છે તે તૈયાર થયો છે અને તેનું જે ઉદ્ઘાટન છે તે રાજ્યના મુખ્યમંત્રી છે તેઓના હસ્તે કરવામાં આવ્યું છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા રિબિન કાપી અને આ જે ફ્લાયઓવર છે તેનું લોકાર્પણ છે તે કરવામાં આવ્યું છે, જેને લઈને મોટી સંખ્યાની અંદર વાહન ચાલકો છે તેઓને ફાયદો છે તે ચોક્કસથી આ ફ્લાયઓવર ઓવરબ્રિજ છે તેને લઈને જ થયો છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
તો પાલનપુરના તારાનગર બાવરી ડેરામાં રહેતી 2.5 વર્ષીય ગુમ દીકરીનો સપ્તાહ પૂર્વે રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે બાળકીની 2 કલાકની શોધખોળના અંતે ઘર નજીક અવાવરું જગ્યાએથી મૃતદેહ મળી આવતા બાવરી પરિવારમાં રોકકળ મચી જવા પામી હતી. બાવરી સમાજની માસૂમ દીકરીનો રહસ્યમય સંજોગોમાં મૃતદેહ મળી આવતા સમાજની બહેનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જોકે 2.5 વર્ષની માસૂમ દીકરી અનિતાની હત્યાનો ભેદ ઉકેલવા માટે જિલ્લા પોલીસ વડાએ અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સ તથા બાતમીદારોની બાતમીના આધારે પોલીસે બાળકીના હત્યારાને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી હતી.
20ના રોજ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશને એક માહિતી મળે છે કે એક 2.5 વર્ષની બાળકી કે જે બાવરી ડેરા વિસ્તારમાં રહે છે તેની હત્યા થયેલી છે. આ હત્યાની જાણકારી મળતા જ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમ તથા લોકલ એલસીબી અને એસઓજી અને સાયબરની ટીમ દ્વારા ત્યાં જ તાત્કાલિક તે જગ્યાએ પહોંચવામાં આવે છે. અને ત્યારબાદ આ ટીમની અંદર આપ જાણો છો તેવી રીતના પાલનપુરના ડીવાયએસપી શ્રી ગામિત સાહેબ, પ્રોબેશનલ ડીવાયએસપી, એ સિવાય પ્રોબેશનલ પીઆઈ અને તમામ લોકોની ટીમ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી છે. પોલીસને પહેલેથી જ 3થી 4 વ્યક્તિઓ પર શંકા હતી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવી. આ ઉપરાંત ટેકનિકલ સોર્સના આધારે બી સાયબરની ટીમે ઘણી મદદ કરેલી છે, પરંતુ હ્યુમન સોર્સ અને ત્યારબાદ જે છે એ પૂછપરછની વૈજ્ઞાનિક પદ્ધતિ, આ બધી જ વસ્તુઓના સહયોગથી પોલીસે આ જેણે હત્યા કરી છે હત્યારાને ગોતી કાઢેલ છે. 2.5 વર્ષની દીકરી કે જેનું નામ છે અનિતાબેન ધીરસિંહજી ગોવિંદભાઈ કોળી, જે બાવરી વિસ્તારમાં રહે છે, તેની હત્યા જે છે એ રવિભાઈ સન ઓફ લક્ષ્મણભાઈ જાતે વઢિયાર બાવરી વિસ્તારમાં જ રહેતા 29 વર્ષના યુવાને જે રિક્ષા ડ્રાઇવિંગનો ધંધો કરે છે તેણે કરેલી છે.
હાલમાં એ વ્યક્તિની પૂછપરછ ચાલુ છે, તેમની અટક કરવામાં આવેલી છે. ગુનાના કામે જે વસ્તુ વાપરેલી છે તે વસ્તુઓને બી લઈ અને હાલમાં ડિસ્કવરી પંચનામું બી ચાલુ છે. આ સિવાય હું આપને જણાવવા માંગીશ કે જે વ્યક્તિ જે છે એની હત્યાનો શું મોટિવ છે અને હત્યા કરવા પાછળ શું રીઝન હતું એ બાબતને બી પોલીસ દ્વારા પોલીસને જ્યારે પૂછપરછ અને અંતે ત્યારબાદ જે રિમાન્ડ મળશે તેની અંદર આ તમામ મુદ્દાઓ બી ક્લિયર.
ભાવનગર ખાતે યોજાઈ રહેલા Vibrant Bhavnagar Vision 2030 Trade and Industrial એક્સપોની મુલાકાતે રાજ્યસભાના સાંસદ અને Gujarat કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે વિવિધ ઉદ્યોગ જગતના લોકો સાથે વાતચીત કરી હતી અને કહ્યું હતું કે આવા કાર્યક્રમના સામૂહિક પ્રયાસોથી ભાવનગરના વિકાસને વેગ મળશે, પરંતુ સાથે સાથે સંતુલિત વિકાસ થાય તે સાથે તે બાબત ઉપર પણ ધ્યાન આપવું ઘણું જરૂરી છે.
હું ખૂબ અભિનંદન આપીશ ભાવનગર ચેમ્બર ઓફ કોમર્સને અને એમની ટીમને. ખૂબ સરસ આયોજન ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વાઇબ્રન્ટ ભાવનગર એક્સપોનું કરવામાં આવ્યું છે અને અહીં નાના નાના, જુદા જુદા, મોટા યુનિટ, મધ્યમ યુનિટ એવા ઉદ્યોગકારોને એક પ્લેટફોર્મ પર પોતાનું કૌશલ્ય, પોતાની પ્રોડક્ટ દેખાડવા માટેનો એક મોકો પૂરો પાડ્યો છે. મને આજે આ એક્સપોની મુલાકાત લેતા ખૂબ આનંદ થયો. હું આશા રાખું છું કે સરકાર આ પ્રકારના આયોજનોને પ્રોત્સાહિત કરે. ભૂતકાળમાં આપણી એક પોલિસી રહેતી હતી સંતુલિત વિકાસની, બેલેન્સ ડેવલપમેન્ટની, એટલે એક જ જગ્યાએ વિકાસની વાતો આપણે કરીએ અને જે બીજા જિલ્લાઓ છે અથવા બીજા વિસ્તારો છે, એ પછી સૌરાષ્ટ્ર હોય, ઉત્તર Gujarat હોય, આદિવાસી પછાત વિસ્તાર હોય, એ જિલ્લાઓમાં વિકાસ ઓછો થાય, એ અસંતુલિત વિકાસ ન થવો જોઈએ. એક જ જગ્યાએ વધારે પડતા ઇન્ડસ્ટ્રીઝ પ્રેશરના કારણે પર્યાવરણને પણ નુકસાની થતી હોય છે અને એટલા જ માટે ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી તો એનું આયોજન એવું રહેતું કે જેથી સંતુલિત વિકાસ થાય. આજે Gujarat સરકારને પણ વિનંતી કરીશ કે એ પોલિસી પણ એવી હોવી જોઈએ કે જેના કારણે એક જ જગ્યાએ પ્રેશર થવાના બદલે સમગ્ર Gujarat માં એક સંતુલિત વિકાસ થાય. ભાવનગરમાં આજે આ સરસ આયોજન થયું છે, આયોજકોને અભિનંદન.
GTPL ની ટીમ 22મી જાન્યુઆરી 2024 પહેલા ભગવાન શ્રીરામના મોસાળ છત્તીસગઢમાં સિરપુર ખાતે પહોંચી હતી, જે પહેલા શ્રીપુર કહેવાતું હતું. ત્યાં હાલ પણ 1600 વર્ષ જૂનું લક્ષ્મણ મંદિર છે, જે હાલ ભારત સરકારના સંસ્કૃતિ મંત્રાલયના હેઠળ આવે છે, જે મહાનદીના કિનારે વસેલું છે, જ્યાંથી અયોધ્યા રામ જન્મભૂમિ માટે ચોખા એટલે કે અક્ષત મોકલવામાં આવી રહ્યા છે. છત્તીસગઢમાં રહેતા ગુજરાતીઓ પણ લોકોને અપીલ કરે છે કે હવે પહેલા જેવો ભયનો માહોલ નથી ને તમામ ગુજરાતીઓને શ્રીરામના મોસાળ આવવા માટે કહ્યું હતું. તો અમારા સંવાદદાતા છત્તીસગઢ ખાતે પહોંચ્યા હતા, આવો જોઈએ વિશેષ અહેવાલ.
રાયપુરથી 80 કિલોમીટર દૂર આવેલા સિરપુરમાં આવેલું 1600 વર્ષ જૂનું લક્ષ્મણ મંદિર. લાલ ઈંટોથી બનેલું આ મંદિર પ્રેમનું પ્રતીક પણ માનવામાં આવે છે. સોમવંશી મહારાણી વાસ્ટાએ પોતાના પતિની યાદમાં આ મંદિર બનાવ્યું હતું. આ મંદિર બનાવવામાં 25 વર્ષનો સમય થયો હતો અને કોઈ પણ વિપદામાં આ મંદિર અડીખમ ઊભું છે. આ એક વિષ્ણુ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું બ્રિજેશ દવે, આપ જોઈ રહ્યા છો અમારો સ્પેશિયલ અહેવાલ. અમે પહોંચ્યા છીએ છત્તીસગઢ કે જ્યાં એક મંદિર છે. મંદિર વર્ષો પુરાણું છે, લક્ષ્મણ મંદિર તરીકે તે ઓળખાય છે. ત્યારે અહીંયાની કંઈક વિશેષતા અલગ જોવા મળી રહી છે. આ લક્ષ્મણ મંદિર જે તેનું નામ પડ્યું છે તે ઈંટોમાંથી બનાવવામાં આવ્યું છે અને ઈંટોમાં જે નકશીકામ છે તે કરવામાં આવ્યું છે. કહી શકાય કે હેરિટેજમાં તેને સ્થાન આપવામાં આવ્યું છે. છત્તીસગઢ ખાતે આ મંદિરની શું વિશેષતા છે, અહીંયાના સ્થાનિક સાથે વાત કરીશું. સાથે જ વાત કરીશું કે કઈ રીતના મંદિરનું નામ લક્ષ્મણ મંદિર પડ્યું અને સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે રામ મંદિરની જે વાત કરવામાં આવે તો રામ મંદિર ખાતે જે કહી શકાય કે જે પ્રમાણે અહીંયાથી જે કહી શકાય કે રામ ભગવાનનું આ મોસાળ ગણવામાં આવે છે. क्या कहोगे, किस मंदिर की ये क्या खासियत है और क्या मंदिर का नाम अभी है?
जी, ये जो है सर, इसको लक्ष्मण मंदिर के नाम से जाना जाता है। और ख़ास बात ये है सर कि हम तो पत्थर वाले मंदिर बहुत देखे, ईंट, और यहाँ देखिए पूरा ईंट से, लाल ईंट से बना हुआ है, इसलिए इसका महत्व बड़ा है। और ख़ास करके भारतवर्ष में सर, ये जो भारतवर्ष में जो ये टेम्पल है, ये भारतवर्ष में विख्यात है। कोई ईंटों का, लाल ईंटों का मंदिर, क्योंकि सैलानी की नज़र से इसको आगरा का ताजमहल जो है ना, वैसे इसको यहाँ का जो राजमाता थे वाष्टा ने अपने पति हर्षगुप्त के याद में बनवाए थे सर। और ईंट का जो इसका जो कोई सीमेंट गारा से नहीं लगाए गए हैं, इसको आयुर्वेदा पेड़ से इसको एक दूसरे ईंट को चिपकाए गए हैं, जैसे बेल का गूदा, सड़ा वाला गुड़, बबूल का रस और बहुत सारे जंगल में लासा आता है, 8-10 प्रकार का लासा बना के इसको चिपकाए गए हैं। आप देखिए आज 1600 साल पुरानी, जो एक दूसरे ईंट को आप अलग नहीं कर सकते। तो फिर बताते हैं सर, ईंट को पहले लाया गया, फिर तराशा गया, फिर ईंटों को लगाए गए हैं।
तो यहाँ का जो राजमाता वाष्टा ने अपने पति हर्षगुप्त के इसको याद में इस टेम्पल को निर्माण करवाए थे। जी जी जी
बिल्कुल, बात करें कि अभी अयोध्या में राम मंदिर बनने जा रहा है, यहाँ से अक्षत जो वहाँ पे अक्षत पूजन था, अक्षत यहाँ से गए, क्या कहना चाहोगे उस बारे में आप?
जी जी जी। ये बात मैं बोलना चाहूँगा सर कि ये हमारे खुशी का बात है कि हमारे छत्तीसगढ़ से, क्योंकि भगवान श्री राम का ये नलिहाल भी कहलाता है, उसके मामा के घर है और वहाँ से चावल देना हमारे खुशी का बात है, गर्व की बात है कि हमारे यहाँ से अक्षत चावल जो गया वहाँ, तो इसलिए हम बहुत खुशी हैं और हमारे छत्तीसगढ़ के तरफ से हम बहुत खुशी जाहिर करते हैं। जी
बिल्कुल, बात करें तो पहले ये क्या नाम था, श्रीपुर था, और अभी क्या नाम?
हाँ जी हाँ, ये पहले श्रीपुर के नाम से जाना जाता था सर, पहले इसको श्रीपुर के नाम से जाना जाता था और ये दक्षिण कौशल का राजधानी हुआ करता था। जी।
ચોક્કસ, તો જે પ્રમાણે અહીંયા જે મંદિર છે, સાથે જ અહીંયા લોકો પર્યટકો પણ મોટી સંખ્યામાં આવે છે. આપ પણ જો છત્તીસગઢ આવો તો ચોક્કસ આ મંદિરના દર્શન કરવા જરૂર આવજો, કારણ કે મંદિર ખૂબ જ પૌરાણિક છે અને મંદિરનું જે નકશીકામ છે, ઈંટો ઉપર કરેલું આ નકશીકામ છે, તે પણ લોકો ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર માની રહ્યા છે.
આ મંદિર ત્રણ ધાર્મિક વારસાને સાચવતો આવ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે અયોધ્યા મંદિરમાં અહીંથી અક્ષત મોકલવામાં આવ્યા છે. તેનું કારણ છે કે ભગવાન રામનું આ મોસાળ માનવામાં આવે છે. દક્ષિણ કૌશલ અને Gujarat ના વ્યાપારિક સંબંધોના અવશેષો પણ જૂના અને જાણીતા છે. ઐતિહાસિક ધરોહર વારસાને સાચવેલા આ મંદિરના દર્શન કરવા દરરોજ હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે.
પ્રેમનું પ્રતીક માત્ર તાજમહેલ જ નહીં, પરંતુ છત્તીસગઢમાં આવેલું આ લક્ષ્મણ મંદિર પણ છે. વાત કરવામાં આવે તો વર્ષો જૂનું આ લક્ષ્મણ મંદિર વાત કરીએ તો લગભગ ખૂબ જ જૂનું પુરાણું છે અને ખાસ કરીને તેને હેરિટેજમાં પણ સ્થાન મળેલું છે. માત્ર ઈંટોથી બનાવેલું આ જે મંદિર છે તેમાં કોઈ પણ જાતનો સિમેન્ટ ઉપયોગ કરવામાં આવ્યો નથી, પરંતુ જે કહી શકાય કે અલગ અલગ જે આયુર્વેદિક અને ખાસ કરીને ઝાડમાંથી બનાવેલા જે નકશીકામ છે સહિત અલગ અલગ મંદિરની પૌરાણિકતા પણ ખૂબ જ જૂની છે અને સાથે જ લક્ષ્મણ મંદિર આ માત્ર ને માત્ર દેશમાં એક જ જગ્યા એટલે કે છત્તીસગઢ ખાતે આવેલ શ્રીપુર ખાતે મંદિર આવેલું છે. અહીંયા પર્યટકો પણ મોટી સંખ્યામાં દર્શન કરવા આવતા હોય છે. ત્યારે આ મંદિરની વિશેષતા પણ ખૂબ જ અનેરી છે. ભગવાન રામનું મોસાળ કહી શકાય છે. આ મંદિર ભગવાન રામનું મોસાળ છે. સાથે જ વાત કરવામાં આવે તો જ્યારે રામ મંદિર અયોધ્યામાં બનવા જઈ રહ્યું છે ત્યારે ભગવાન રામનું જે આ મોસાળ છે ત્યાંથી અક્ષત જે છે તે પણ ત્યાં અયોધ્યા ખાતે મોકલવામાં આવે છે. અહીંયા મોટી સંખ્યામાં પર્યટકો જ્યારે અહીંયા આવતા હોય છે અને ખાસ કરીને અહીંયા દર્શન કરીને તેઓ ધન્યતા અનુભવતા હોય છે. બ્રિજેશ દવે, છત્તીસગઢ.
રાજકોટની સૌથી જૂની બજાર લખાજી રોડ અને સાથે સાથે ધર્મેન્દ્ર રોડ ઉપર વર્ષો જૂનો પાર્કિંગના પ્રશ્નનું હજુ પણ નિરાકરણ આવ્યું નથી. વાહનો પાર્ક કરવાને લઈને અવારનવાર ટ્રાફિક પોલીસ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળતા હોય છે. ત્યારે ગત અઠવાડિયે જ ટ્રાફિક પોલીસના કર્મચારીઓ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણ થવાને પગલે વેપારીઓએ બંધનું એલાન પણ કર્યું હતું. ત્યારે લખાજીરાજ બજારની નજીક મહાનગરપાલિકા દ્વારા ફ્રી પાર્કિંગ પોઈન્ટ આપવામાં આવ્યો છે. મહાનગરપાલિકા દ્વારા વ્યવસ્થા પણ કરી આપવા છતાં વેપારીઓને બજારમાં આવતા ગ્રાહકો પણ ક્યાંક જે પાર્ક કરી શકતા નથી. મહાનગરપાલિકા અને ટ્રાફિક પોલીસ દ્વારા અવારનવાર વેપારીઓ સાથે બેઠકો પણ કરવામાં આવી છે, જોકે ચર્ચાઓનું કોઈ પણ પરિણામ આવ્યું નથી.
મિડલ ક્લાસના હોય એટલે લગભગ ટુ વ્હીલર લઈને જ આવે છે. હવે વેપારી હોય તો પોતાના બે વાહન હોય પાર્ટનરના ને બે ત્રણ માણસો હોય તો એના હોય, તો એટલો બધો રોડ મોટો નથી કે જેને લઈને આટલું બધું પાર્કિંગ થઈ શકે. એટલે એક સૂચન અમે એવું કરેલું કે પાછળની સાઈડ, રોડની પાછળની સાઈડ લાખાજીરાજ સ્કૂલ છે, એ ખાલી પડેલ છે, એમને પડેલી, તો ત્યાં પાર્કિંગ વ્યવસ્થા કરે તો વેપારીઓ બધાય ને એનો સ્ટાફ ત્યાં પાર્કિંગ કરે તો ગ્રાહકો પોતાનું દુકાન આગળ પાર્કિંગ કરી શકે. એના માટે પોલીસને બધાય એગ્રી પણ થઈ ગયા ને થોડી ઘણી કામગીરી થઈ છે ને થોડી હજી બાકી છે. ગ્રાહકો માટે અત્યારે વ્યવસ્થા તો કરે જ છે આ લોકો, પણ અડધી વ્યવસ્થા થઈને અડધી અટકી ગઈ છે કે ભાઈ પટ્ટા મારી દે. અત્યારે લાખાજીરાજ રોડ સાંકડો છે, ધર્મેન્દ્ર રોડ એનાથી પણ સાંકડો છે, પણ લાખાજીરાજ રોડ ઉપર બંને સાઈડમાં ફૂટપાટો છે, તો ફૂટપાટ કાઢી ને રોડ મોટો કરીએ એટલે ફેરિયાનો પ્રશ્ન છે એ પણ દૂર થઈ જાય ને રોડની સાઇઝ વધે, લોકો આરામથી આવી જઈ શકે ટુ વ્હીલર ઉપર ને ખરીદી કરી શકે.
રાજકોટની સૌથી જૂની ધર્મેન્દ્ર રોડ બજારની અંદર ગત અઠવાડિયે ટ્રાફિક પોલીસ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણ થવાને કારણે વેપારીઓ આંદોલન ઉપર ઉતરવાની ઘટના છે તે બની હતી. મહત્વનું છે કે આ બાદ Gujarat ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક કરવા પહોંચતા ધર્મેન્દ્ર રોડની નજીક જ એટલે કે લાખાજીરાજ સ્કૂલના જે ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડમાં મહાનગરપાલિકા અને રાજકોટ કલેક્ટર તંત્ર દ્વારા ફ્રી પાર્કિંગ માટેની વ્યવસ્થા છે તે આપવામાં આવી છે. મહત્વનું છે કે 13,000 ચોરસ ફૂટથી પણ વધુની જગ્યામાં 800થી વધુ વાહનો પાર્ક થઈ શકે તે માટેની વ્યવસ્થા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વેપારીઓ પોતાના વાહનો છે તે અહીં પાર્ક કરવાને બદલે પોતાની દુકાનની બાજુમાં વાહનો પાર્ક કરી રહ્યા છે. મહત્વનું છે કે ધર્મેન્દ્ર રોડ અને આજુબાજુના 4-5 જેટલા જે વેપારીના જે વિસ્તારો આવેલા છે ત્યાં 5,000 જેટલા વેપારીઓ પોતાનો ધંધો કરી રહ્યા છે, જેના 20,000 જેટલા વાહનો છે તે ધર્મેન્દ્ર રોડ અને તેની આજુબાજુની શેરીઓમાં પાર્ક કરવામાં આવી રહ્યા છે, જેને પગલે અવારનવાર ટ્રાફિક પોલીસ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણ થવાની ઘટના બની રહી છે. મહત્વનું છે કે આ જગ્યા છે તે ફાળવવામાં આવેલી હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક જે વેપારીઓ છે તે અહીં સુધી પાર્ક કરવા નથી આવતા. મોટો મહત્વની વાત એ છે કે વેપારીઓને કઈ વસ્તુ નડી રહી છે કે અહીં પાર્ક કરવા નથી આવી રહ્યા. અને મહત્વનું એ વાત પણ છે કે જો અહીં વાહનો પાર્ક કરવામાં આવે, પરંતુ જે વાત છે અહીં 800 વાહનો પાર્ક થઈ શકે એમ છે, છતાં પણ હજુ અન્ય જે 1200 જેટલા વાહનો છે તેને ધર્મેન્દ્ર રોડ ઉપર જ પાર્ક કરવા પડે. અને બીજી તરફ 2000 20,000 જેટલા વાહનો તો ફક્ત વેપારીઓના છે, ત્યારે જ્યારે ધર્મેન્દ્ર રોડ માર્કેટમાં અને બજારમાં છે તે રોજના હજારો ગ્રાહકો આવતા હોય છે. આ ગ્રાહકોનું પાર્કિંગ કઈ રીતના કરવું તે પણ એક મોટો પ્રશ્ન છે ત્યાં ઊભો થઈ રહ્યો છે. ત્યારે મહત્ત્વનું એ રહેશે કે વેપારી એસોસિએશન અને રાજકોટ પોલીસ તંત્ર સાથે મળી અને જો આ પ્રશ્નનું નિરાકરણ લાવશે તો જ આગામી સમયમાં આ સમસ્યાનું નિરાકરણ આવશે, નહીંતર અવારનવાર આવી ઘટનાઓ બનતી જ રહેશે તે એક ચોક્કસથી છે તે હાલ જે લાગી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
વિકાસની વાતો કરતી ડબલ એન્જિનની સરકારની વરવી વાસ્તવિકતા ભિલોડા તાલુકાના ગામડાઓમાં સામે આવી છે. હજુ 2 દિવસ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અરવલ્લીમાં 12 આંગણવાડીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને બીજી બાજુ અમુક ગામડાઓ એવા પણ છે કે જ્યાં આંગણવાડી જ નથી અને છે તો પણ એ જર્જરિત હાલતમાં છે, જ્યાં નાના નાના ભૂલકાઓને બેસાડવા પણ શક્ય નથી. ભિલોડા તાલુકાના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા રેવન્યુ ગામ સોડપુર, અસાલ, વાંદિયોલ ગામના બાળકોને ભાડાના મકાન કે મંદિર જેવા ધાર્મિક સ્થળોએ બેસાડવા પડે છે. આંગણવાડીનું મકાન ન હોવાથી ચોમાસામાં ઝેરી જાનવરોના ડરથી વાલીઓ પણ બાળકોને આંગણવાડીએ મોકલતા ખચકાય છે. ત્યારે ગ્રુપ ગામ પંચાયતના જે સરપંચ દ્વારા પણ સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી અને વહેલામાં વહેલી તકે વાંદિયોલ આંગણવાડી મંજૂર કરવા માટેની માંગ કરવામાં આવી હતી.
વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને આજે અમારા અસાલ ગામની જે જર્જરિત આંગણવાડી છે એની છત પડી ગઈ છે, પણ આજે રજા હોવાથી બાળકોના સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. અને આ આંગણવાડીઓ 3 આંગણવાડીઓ છે અને આ આંગણવાડીઓની રજૂઆત અમે આગળ પણ કરી ચૂક્યા છીએ. અત્યારે મુખ્યમંત્રી શ્રી જ્યારે અરવલ્લી જિલ્લામાં આવતા હોય અને ભિલોડા તાલુકાની 12 આંગણવાડીઓ જો વિકાસના નામે જાહેર કરતા હોય તો આવી જે બાકી રહેલી આંગણવાડીઓ છે એ પણ એમનું સર્વે કરાવીને આ નાના બાળકોને ભણવા માટે સારી સગવડ આપે એવી અમારી અને ગ્રામજનોની માગણી છે. અને ગ્રામજનો વારે ઘડીએ મને રજૂઆત કરે છે કે ભાઈ આંગણવાડીઓ કેમ નથી થતી, તો આના માટે અરવલ્લી જિલ્લા તંત્ર પણ કંઈક કાર્યવાહી કરીને જલ્દીથી જલ્દી મંજૂર કરાવવા માટે અમને સહકાર આપવા એવી અમારી અને ગ્રામજનોની માગણી છે.
31 December પહેલા ખેડા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઠાસરા પંથકમાં મહીસાગર નદીની કોતરમાં ચાલતા દારૂના લાઈવ કટિંગ પર દરોડો પાડીને જંગી માત્રામાં વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. બુટલેગર માફિયાઓ દ્વારા ચાલી રહેલા દારૂના કટિંગમાં પોલીસે દરોડો પાડીને પ્રવૃત્તિને ઉઘાડી કરી હતી અને જે કહી શકાય કે વિદેશી દારૂની સાથે કન્ટેનર તેમજ 2 વાહનો પર પોલીસે કબજે કર્યા હતા. ત્યારે બનાવમાં 4 લોકો વોન્ટેડ છે અને સાથે સાથે બુટલેગરને ધરપકડ કરવામાં આવી છે અને વિદેશી દારૂના જથ્થા સાથે કુલ રૂપિયા 75,71,000ના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
ગઈકાલ રાતના એક અશોક લેલેન્ડ કંપનીની RJ 06 GA 6774 નંબરની ટેન્કર હતી. એ ટેન્કર બનાવેલી ટેન્કર હતી, ગેસનું કન્ટેનર બનાવેલું હતું. હવે એ ટેન્કરની અંદર વિદેશી દારૂની હેરફેર થતી હશે તે અંગેની માહિતી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વેકારિયાને મળેલી અને તેઓએ તેમની ટીમ સાથે વમાલી ગામની સીમમાં રેડ કરતા આ ટેન્કર અને અન્ય એક વાહન મળી આવેલ છે. જે અંગે ઠાસરા પોલીસ સ્ટેશનની અંદર પ્રોહિબિશન એક્ટ કલમ 65 AE, 81, કલમ 83 અને કલમ 98 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. એમાં પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી શ્રી વેકરિયા નાઓએ ફરિયાદી બનીને ફરિયાદ આપેલ છે અને જેની તપાસ હાલમાં પીએસઆઈ શ્રી રાણા ચલાવી રહેલ છે. ગુનાના કામે 5856 જેટલી બોટલો રોયલ બ્લુ વિસ્કીની મળી આવેલ છે અને ટોટલ 1222 પેટી જેટલો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયેલ છે. કુલ મુદ્દામાલ જે કહેવાય, વાહન છે, મળી આવેલ મોબાઈલ છે અને મુદ્દામાલ થઈને 75 લાખથી ઉપરાંતનો મુદ્દામાલ મળી આવેલ છે. હાલમાં એક આરોપીની ધરપકડ કરેલી છે અને અન્ય 4 આરોપી તેમજ આ જે વાહન છે, વાહન માલિક અને મુદ્દામાલ મોકલનાર અન્ય ફરાર છે.
નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓનું હરવા ફરવા માટેની પહેલી પસંદ બની ગયું છે. કેવડિયામાં રવિવારે 80,000થી પણ વધુ સહેલાણીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. તેમજ ગત વર્ષે નાતાલની રજાઓમાં પ્રવાસીઓની સરખામણીએ આ વર્ષે પ્રવાસીઓમાં 20%નો વધારો પણ જોવા મળ્યો હતો. આ 3 દિવસની રજાઓમાં 1.90 લાખ પ્રવાસીઓ આવતા અત્યાર સુધીની રેકોર્ડ બ્રેક પ્રવાસીઓની સંખ્યા સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપર નોંધાઈ હતી.
સાલ પહેલાના રવિવારના રોજ કેવડિયા ખાતે 80,000 કરતાં વધારે પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટીના તમામ 32 કરતાં વધારે પ્રોજેક્ટમાં સોમવારના રોજ પણ બુકિંગ હાઉસફુલ થઈ ગયું હતું. નાતાલ તથા નવા વર્ષની ઉજવણી માટે દેશભરમાંથી સહેલાણીઓ કેવડિયા આવી રહ્યા છે. ગત નાતાલની સરખામણીએ ચાલુ વર્ષે 20%નો વધારો નોંધાયો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણ બાદ એક સાથે આટલી મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવ્યા હોવાની પ્રથમ ઘટના બની છે. શનિવાર, રવિવાર અને સોમવારના રોજ નાતાલ પર્વના મિની વેકેશનમાં કેવડિયામાં સહેલાણીઓનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે. શનિવારે 50,000ની સામે રવિવારની રજામાં 80,000 અને સોમવારે 50,000થી વધુ લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવ્યા હતા. દિવાળી વેકેશન બાદ હવે નાતાલમાં સહેલાણીઓની સંખ્યામાં વધારો થયો છે. નાતાલના દિવસે સોમવાર હોવાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને ખુલ્લું રાખવામાં આવ્યું છે. સોમવારે પણ તમામ પ્રોજેક્ટના બુકિંગ હાઉસફુલ થઈ ગયા છે.
શિયાળાના ખુશનુમા દિવસોમાં સહેલાણીઓ કુદરતી વાતાવરણમાં રહેવાનું વધારે પસંદ કરી રહ્યા છે, ત્યારે આ 3 દિવસના વેકેશનમાં પ્રવાસીઓ માટે સ્પેશિયલ એસટી નિગમ દ્વારા 40 બસો પણ મોકલવામાં આવી હતી. તેમજ એસઓયુ તંત્ર દ્વારા પ્રવાસીઓ માટે તમામ પ્રકારની સુવિધાઓ વધારવામાં આવી છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ બાદ આજે કહી શકાય કે 2018થી અત્યાર સુધીમાં 1.5 કરોડથી પણ વધારે પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નોંધાયા છે. ત્યારે છેલ્લા 3 દિવસમાં જે આ નાતાલ પર્વની જે રજાઓ આવી હતી, શનિ રવિ ની જે રજા છે અને આજે નાતાલ છે, ત્યારે આ 3 દિવસમાં લગભગ 1.5 લાખ કરતાં પણ વધુ પ્રવાસીઓ હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નોંધાઈ ચૂક્યા છે. જેને લઈને જે તંત્ર છે તે સજ્જ બન્યું છે અને પ્રવાસીઓ માટે તમામ સુવિધાઓ માટે તેઓએ સજ્જ સુવિધાઓ કરી દીધી છે. ત્યારે હાલ આપણી સાથે પ્રવાસીઓ છે, આપણે પ્રવાસી સાથે વાત કરીશું. जी, आप कहाँ से आए हो और यहाँ पे आके आपको कैसा लगा?
अच्छा, हम मेरी डॉटर, हम चंडीगढ़ से आए हैं, तो हमें इनफैक्ट काफ़ी कुछ यहाँ पे ऐसे, एक तो वहाँ पे चंडीगढ़ में बहुत ठंड है, यहाँ पे आते ही हमें बहुत अच्छा मौसम लगा, बहुत ही बढ़िया लगा। और दूसरा कि ये छुट्टियाँ आ गई है 1-2 दिन की ना, तो हमने सोचा इससे अच्छा और हमारे लिए क्या मौका मिल सकता है। हम एक जगह पे हमने कई चीज़ें यहाँ पे देखी। कल हम रात को आ गए थे, हमने देखा यहाँ पे अपना लाइट एंड साउंड शो देखा हमने, कौन सा या ग्लो गार्डन देखा, और अभी हम यहाँ पे देख रहे हैं, बहुत अच्छा लग रहा है।
Glow garden.
It's really wonderful.
जी बिल्कुल, अभी 3 दिन की रजा छुट्टियाँ थी और उसमें लगभग 1.5 लाख से भी ज़्यादा प्रवासी आए हैं, तो यहाँ पे सुविधा में आपको कैसा लगा, कुछ दिक्कत हुई?
सुविधा सब कुछ, मतलब सबसे बेस्ट थिंग मुझे यहाँ लगा क्योंकि it is all cashless, debit card और उसका इस्तेमाल करो और ट्रांसपेरेंसी है, मतलब कोई भी इतना कोई रश नहीं हमें कहीं दिखा। कल भी हमें सर्विसेज रात के 10 बजे हम यहीं पे घूम रहे थे, एक्चुअली हम आगे गए थे, तो बहुत ही अच्छा सीमलेस सिस्टम है, बहुत ही बढ़िया हमें फैसिलिटी लगी यहाँ पे।
बिल्कुल, यहाँ पे आपने तो और भी कई जगह पे घुमा घुमा होगा, अभी यहाँ पे आए हो, यहाँ पे कई तरीके का प्रोजेक्ट यहाँ पे अभी विकसित हुआ है, तो यहाँ पे कौन सी चीज़ आपको आपको ज़्यादा अच्छी लगी?
वैसे ये जो इनिशिएटिव था स्टैचू ऑफ यूनिटी का, ये जो फार्मर्स आए थे, किसान आए थे, उन्होंने ऐसे ऐसे पत्थर से पत्थर लगाए, वो बहुत अच्छा था, क्योंकि जैसे ये बना तो इसके अराउंड जो एरिया था उसकी भी इंक्रीज हुई और जो किसान थे वो उनका भी वो उनके और पैसे बढ़े, जो होती डेवलपमेंट हुई बहुत ज़्यादा हुई।
डेवलपमेंट हुआ।
तो वही ये बहुत अच्छा इनिशिएटिव है जो सरकार ने लिया है।
બિલકુલ, આપણી સાથે બીજા એક પ્રવાસી છે, એમની સાથે વાત કરીશું કે आपको यहाँ पे आके कैसा लगा?
अच्छा लगा बहुत।
वैसे आप कहाँ से हो?
चंडीगढ़ से।
तो आपने और भी कई पर्यटक स्थल देखे होंगे, तो यहाँ पे ये जो पर्यटक स्थल यहाँ पे स्वच्छता और वो आपको कैसा लगा?
नहीं, बहुत ही अच्छा लगा हमें तो यहाँ पे आके।
બિલકુલ, આ હતા પ્રવાસીઓ. હાલ કહી શકાય કે જે 3 દિવસની રજાઓ હતી, આ રજાની અંદર 1.5 લાખથી પણ વધુ પ્રવાસીઓ હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નોંધાયા છે. ત્યારે પ્રવાસીઓને કોઈ અગવડ ના પડે તે માટે તંત્ર પણ સજ્જ બન્યું છે અને પ્રવાસીઓ પણ હાલ કહી શકાય કે આ જે રજા છે તેની મજા માણી રહ્યા છે.
રાજકોટમાં છૂટા પૈસાની શોર્ટેજ ઊભી થઈ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે શહેરમાં વેપારીઓ છૂટા પૈસા માટે વલખા મારી રહ્યા છે. ખાસ કરીને 10 રૂપિયાની નોટ નથી મળી રહી. જે 10 રૂપિયાની નોટ મળી રહી છે તે ફાટેલી અને સાવ ખરાબ કન્ડિશનમાં જોવા મળતી હોય છે. ત્યારે આવી પરિસ્થિતિમાં 10ના સિક્કા અમુક વેપારીઓ જ સ્વીકારી રહ્યા છે અને 10 રૂપિયાની નોટને લઈને અનેક વખત વેપારીઓ અને ગ્રાહકો વચ્ચે તકરાર પણ જોવા મળી છે. ખાસ કરીને અમુક વેપારીઓ 10 રૂપિયાના સિક્કા સ્વીકારી રહ્યા છે તો સામે વેપારીઓ પાસેથી કોઈ ગ્રાહક કે અન્ય વેપારી આ સિક્કા સ્વીકારતા નથી, જેને લઈને રાજકોટના અનેક એવા નાના વેપારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
રાજકોટની અંદર આજે હું ઘણી જગ્યાએ 10ના સિક્કા દેવા જાઉં છું, પણ 10ના સિક્કા કોઈ સ્વીકારતું નથી. બીજું, 10ની નોટો પણ જોઈ એટલી કાંઈ મળી શકતી નથી. એટલે there are many difficulties for the problem in the 10 coins.
રાજકોટના વેપારીઓ ઉપર ફરી એક વખત સંકટ સામે આવ્યું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. રાજકોટના લાખાજી રાજ રોડ ઉપર આવેલા કરિયાણાના વેપારીઓ કે નાના વેપારીઓ છે તેને હવે છૂટા પૈસા છે તે સમસ્યા કરી રહ્યું છે. 10ની નોટો છે તે ખરાબ કન્ડિશનમાં આવી રહી છે, તો જે સિક્કાઓ છે વેપારીઓ તો પોતાની પાસે લઈ લે છે, પરંતુ વેપારી પાસેથી અન્ય ગ્રાહકો કે પછી આગળની ચેનલમાં છે તે આ સિક્કાઓ છે તે નથી ચાલતા, જેને પગલે વેપારીઓ ઉપર એક સંકટ આવ્યું છે. આપણી સાથે સીધા વેપારી સાથે વાત કરશું. ખાસ કરીને 10ની નોટોનું કન્ડિશન જે આવે છે, કઈ પ્રકારની કન્ડિશનમાં આવે છે અને કેવી તકલીફ તમને પડી રહી છે?
સેલો ટેપવાળી તૂટેલી ફાટેલી નોટ આવે છે, જમ્સવાળી નોટ આવે છે, કસ્ટમર not સ્વીકારતા નથી, ખરાબ નોટ. અને 10ના કોઇન્સ એ લોકો સ્વીકારતા નથી. જે 10ના કોઇન્સ ગવર્મેન્ટે આપેલા છે, બરાબર છે, એ આવતી ગવર્મેન્ટ 10વાળા સિક્કા આપે છે પણ કસ્ટમર સ્વીકારતા નથી.
આરબીઆઈ અને ખાસ કરીને જે સરકારે બહાર પાડેલા 10ના સિક્કા છે કોણ નથી સ્વીકારતું એ વાત ખરેખર જો તમે સ્વીકારો છો તો પછી સિક્કા તમારી પાસે સંગ્રહ થઈ જાય છે, કેવી તકલીફ તમને પડે છે?
બહુ તકલીફ પડે છે. રિટેલ કાઉન્ટર ઉપર, જેટલા રિટેલ કાઉન્ટર ઉપર છે, કરિયાણાની દુકાન કે પ્રોવિઝન કે ખાણીપીણીની બહુ મોટી માથાકૂટ થાય છે. ચીક્કીવાળાની અત્યારે સિઝન છે એટલે 10ના કોઇન્સને 10ની નોટું મળતી ને 10ના કોઇન્સ મળે છે પણ 10ની નોટ કોઈ સ્વીકારતું નથી.
કઈ પ્રકારની આ સ્થિતિ, ખાસ તો તકલીફ તમને કેવી પડે છે અને આનું નિરાકરણ શું હોવું જોઈએ?
અમે 10ના પેકેટ ઘણા દિવસથી ગોતી છીએ જૂના ને જે કાંઈ મળતા નથી. અમારે જોઈએ લાખ લગભગ 20 બાંધા 15 બાંધા અમે લેવા માંગીએ છીએ પણ મળતી નથી નોટ. એટલે 10ના સિક્કા સ્વીકારતા નથી.
આનું નિરાકરણ શું હોવું જોઈએ?
પ્રજાએ, કસ્ટમરોએ સ્વીકારવા જોઈએ. આ તો ગવર્મેન્ટનું નાણું છે, અને અપમાન ન કરાય લક્ષ્મીજીને.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ સહિત સમગ્ર ક્યાંક ને ક્યાંક સમગ્ર Gujarat માં આ સ્થિતિ હોય તે પ્રકારનું નિર્માણ થવા પામ્યું છે. 10ની નોટો જે આવી રહી છે તે બંડલ કન્ડિશનમાં આવી રહી છે, જ્યારે 10ના સિક્કા છે, સરકાર પણ અવારનવાર કહે છે કે 10ના સિક્કા ચલણમાં છે, સરકાર દ્વારા જ બહાર પાડવામાં આવે છે, છતાં પણ કેટલાક લોકો છે તે આ સિક્કા નથી લેતા, જેને પગલે નાના વેપારીઓ હોય અને આખી જે ચેન સર્કલ ચાલતું હોય છે, આ સર્કલને હાલ એક મોટી અસર થઈ રહી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ હાલ રાજકોટના વેપારીઓમાં થવા પામ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.